હેલો ફ્રેન્ડ્સ, આજે એક નવા ટોપિક સાથે આપણે ચર્ચા કરશું. મારા મન ની વાત. સ્ત્રી છે, તમારી પત્ની છે, એ તમારા માટે આખી જિંદગી તમારી સેવા કરે, સરસ મજાની રસોઈ બનાવીને ખવડાવે, તમને ભાવતું ભોજન બનાવીને ખવડાવે. તમે એને સમજો, એ તમને સમજે. પણ અત્યારે કળિયુગ કેવો છે આપણને બધાને ખબર જ છે કે કોઈ કોઈની પડી જ નથી. એ એના રસ્તા ઉપર ચાલે, સ્ત્રી એના રસ્તા ઉપર ચાલે, પુરુષ એના રસ્તા પર ચાલે, કોઈને મનમેળ જ નથી. બધાને પોતાનું કરી લેવું છે. સાચી વાત ને? એમાં મળશે શું? પોતપોતાનું કરી લેવાથી મળશે શું? અત્યારે નથી ખબર પડતી, ઘણા ટાઈમ પછી, લોંગ ટાઈમ પછી ખ્યાલ આવે કે આપણે શું ગુમાવી દીધું. ઘરમાં સ્ત્રી કંઈ પણ કરે છે, શાક સુધારે છે, કચરા પોતા, વાસણ, કપડાં, ઘર વ્યવસ્થિત રાખવું, સરસ મજાનું જમાડવું, ઘર પરિવાર સાચવવું, કુટુંબના વ્યવહારો સાચવવા, તો એ બધું શું છે? એક એની સેવા છે, ખરું ને? સેવા કહેવાય ને. આપણે આશ્રમમાં જઈ તો ત્યાં પણ આવું જ કામ કરતા હોઈએ. ત્યાં પણ આપણે શાકભાજી સુધારતા હોય છીએ, વાસણ કરતા હોય, કપડાં ધોતા હોય, કચરા પોતા કરતા હોય, સાફસૂફ કરતા હોય. તો એક આશ્રમ અને ઘરમાં શું ફેર? એ આશ્રમ છે એટલે પૂજનીય છે, પૂજીએ છીએ ને આપણે ત્યાં કામ કરવું જોઈએ, આપણે એવું માનીએ, બરાબર? તો હું એમ કહું કે ઘર આશ્રમ નથી? ઘરને આશ્રમ કરીને ન રખાય. આ ઘર છે એ તમારો આશ્રમ છે, તમારો પોતાનો ખુદનો આશ્રમ છે. તમારા ભગવાન આ ઘરમાં બેઠા છે, તમારા ઘટમાં બેઠા છે. તો તમે જે કાંઈ પણ રસોઈ પાણી કરો તો તમે ભગવાનનું નામ લઈને રસોઈ બનાવો, એને ખવડાવો તમારા ઘરના સભ્યોને કે હું મારા ઈશ્વર માટે હું આ રસોઈ બનાવું છું, હું બધાને જમાડું, પ્રેમ ભાવથી બધાને જમાડું, ખવડાવું, પીવડાવું. તો એ રોજિંદી એક સેવા થઈ ગઈ ને.
અને એ સેવાને તમે અર્પણ કરો તમારા ભગવાનને, તો આનાથી મોટી બીજી સેવા કઈ? સ્ત્રીની સેવા કઈ છે? ઘર પરિવાર સાચવવું, બાળકોને સાચવવા. અને પુરુષની સેવા કઈ છે કે વ્યવસ્થિત કામ ધંધો કરવો, ઘરમાં પૂરું પાડવું, બધાની જરૂરિયાત પૂરી પાડવી, એ પુરુષ વર્ગનું કામ છે. ઈશ્વરે બધાને પોતપોતાના કામ છે ને વ્યવસ્થિત જ સોંપ્યા છે કે પુરુષને આ કામ કરવાનું, સ્ત્રીઓને આ કામ કરવાનું. અત્યારે શું થયું છે ખબર છે? અત્યારે બધું છે ને ઊંધું થઈ ગયું છે. સ્ત્રીઓ છે એ પુરુષ સમોવડી બની ગઈ છે અત્યારે. પુરુષ સમોવડી એટલે હારોહાર પગાર કમાતી ધમાતી, પોતે પણ એટલું કમાઈ સરસ મજાનું, પુરુષથીને કદાચ વધારે કમાતી હોય, પણ પુરુષે તો કમાઈને બધાને આપ્યું છે, બધાની જરૂરિયાત પૂરી કરે છે, ઘર પરિવાર બાળકો બધાને સાચવે છે. પણ જ્યારે સ્ત્રી કમાતી થાય છે ને, હું પણ એક સ્ત્રી છે, અમારા સ્ત્રીની અંદરની વાત તમને કરું છું, હું પણ એક સ્ત્રી છું, કે જ્યારે સ્ત્રી કમાતી થાય ને એટલે એ પોતાનું જ વિચારશે, સ્વાર્થપણું આવશે ને. હું કમાઉં છું ને હવે મારે કોઈની શું જરૂર, મારે ધણીની શું જરૂર, હું મારું કરીને ખાઈ લઉં. આ એની વૃત્તિ હોય છે, આ એની એને દ્રષ્ટિમાં બધું છે ને સ્વાર્થ, કે હું મારું કરી લઉં. પત્નીની પતિને ગણકારવો નહીં, એની વેલ્યુ ઘટાડી નાખવાની. ક્યાં સમાજ જાય છે આપણો, ક્યાં જાય છે? પુરુષને જાતે જ્યારે હું રોતા જોઉં છું ને અમુક પુરુષોને, ત્યારે બહુ જ દયા આવે છે. એમ થાય કે ઓહો, તમે છૂટ આપો છો અને તમારી માથે બેસીને તબલા વગાડે, એના કરતાં છૂટ જ ન દેતા હોય તો કેટલું સહન કરવાનું તમારે? સમજણ હોય ને એ સ્ત્રીની વાત નથી અહીંયા, જ્યાં સમજણ નથી ને એની વાત છે અહીંયા. સમજણવાળી તો કોઈ દિવસ કરે જ નહીં, મસ્ત એકબીજાને સપોર્ટ આપીને ઘરમાં રહેતા હોય, હેલ્પફુલ થતા હોય એકબીજાને. પણ જેને સ્વાર્થ જ છે, જેને સ્વાર્થ વૃત્તિ છે, એનું શું કરવાનું?
એ ક્યારે પુરુષને પોતે કોઈ દિવસ સુખ શાંતિ આપી શકે એના પતિને, તેના ઘર પરિવારને? કહો છો. આવી તો સ્ત્રીઓ લગભગ છે ને સોમાંથી એંસી ટકા ઘરમાં હશે, વીસ ટકા જ કોઈ એવી હશે કે પોતાના ઘર પરિવારને સંભાળીને બેઠી હશે. અત્યારે બહુ જ સમય ખરાબ ચાલી રહ્યો છે, પુરુષોની દયનીય સ્થિતિ થઈ ગઈ છે અત્યારે કે કમાતા ધમાતા ઉપરાંત છે ને ઘરમાં એને સુખ શાંતિ મળતી નથી. ઘરમાં આવું એટલે એને એમ થાય કે હું ક્યાં ઘરે ગયો, આના કરતાં તો હું બહાર ને બહાર રહું તો સારું, પાછી ઓવર ટાઈમ કરું જોબનું, આવું વિચારે છે. સારો પુરુષ છે ને એ બીજો સથવારો ગોતવા માંડ્યો છે અત્યારે. શું કામ? એને પત્નીના ત્રાસથી. ખરેખર અત્યારે હું કેટલા બધા લોકોને ફોન ઉપર વાતચીત કરતા જોઉં છું, એની એની બધી હું સ્થિતિ સાંભળું છું ને તો એમ થાય છે કે ઓહો, અત્યારે આ સ્ત્રીઓ કઈ દુનિયામાં છે. અત્યારે આપણે બધા વીડિયો પણ જોઈ છીએ, ઓવરફ્લો થઈ ગયા છે બધે. અત્યારે કોઈ જાતની લાજ શરમ કાંઈ જ નથી. બંધારણ જે બાંધેલું હતું ઘરનું એ પણ નથી. અત્યારે તો આટલો સમય છે, પછીનો સમય તો હજી આનાથી નહીં પણ ઘણો ખરાબ આવશે. એટલે આ તો કોઈને શિખામણ સલાહ નહીં, આપણે કોઈને સલાહ અને શિખામણ નથી દેતા, પણ એક જ વાત કે ભાઈ થોડુંક જરૂરિયાત પ્રમાણે થોડુંક કડક પણ બનવું પડે અને થોડીક લેબોરેટરી પણ કરવી પડે. ઘરમાં સરખું વ્યવસ્થિત રહેવા માટે થોડીક વ્યવસ્થિત લેબોરેટરી પણ કરવી પડે. માત પિતાને સાચવે નહીં, તમારી કોઈ વેલ્યુ ન હોય ઘરમાં, એવી સ્ત્રીને સાથે કેવી રીતે જિંદગી વિતાવી? ઘણા લોકો સમાજથી બીવે છે, પણ હું એમ કહું કે આખી જિંદગી એની સાથે ન કઢાય. જે આપણા માતા પિતાના નથી એની સાથે કોઈ સંબંધ જ નહીં. ચાહે ગમે એટલું આપણને વાલ ભર્યું પાત્ર હોય, આપણું ખૂબ પ્રેમ કરતો હોય આપણા જીવનસાથીને, પણ જે આપણા માતા પિતાનું નથી એ ક્યારે આપણું થાય? એ તમારો પણ ઉલાળ્યું કરશે.
મારી વાત સાચી લાગે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. કેમ કે નગ્ન સત્ય છે આ. અત્યારે પુરુષોની દયનીય સ્થિતિ થઈ ગઈ છે. સારા પુરુષોની વાત છે. પાંચ આંગળી તો સ્ત્રીઓમાં સરખી નથી હોતી ને પાંચ આંગળીઓ તો પુરુષોમાં સરખી નથી હોતી. જે છે વ્યવસ્થિત એની આ વાત છે. બીજા તો એનું પોતાનું કરી જ લેશે કે જેવા કરમ એવું સામે આવીને ઊભું રહેશે એનું. અસ્તુ, બધા પોતપોતાના ઘરમાં ખૂબ સુરક્ષિત રહ્યો, સ્વસ્થ રહ્યો, આનંદથી રહ્યો, સંપીને રહ્યો એવી પ્રભુ પાસે પ્રાર્થના. જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ.